સરકાર દ્વારા રસ્તાઓ પર આવેલા મંદિરોને તોડવા માટે આપેલી નોટિસને લઈને બોટાદમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. બોટાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સરકાર દ્વારા રસ્તાઓ પર આવેલા મંદિરો તોડવાની આપેલ નોટિસોના વિરોધમાં સુત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. તો રાજ્યમાં સરકાર દ્વારા રસ્તાઓ પર દબાણ હટાવ કામગીરીમાં રસ્તાઓ પર કે વિસ્તારોમાં નાના મોટા મંદિરો આવેલા છે, જે તોડી અને દબાણ હટાવવા માટેની નોટિસો આપવામાં આવી છે. તેમજ કેટલાક વિસ્તારોમાં મંદિરો તોડી નાખવામાં આવ્યા છે, જેથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોમાં રોષ ફેલાયો છે, જેથી કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે બોટાદ શહેર અને જિલ્લામાં મંદિરો તોડવાની નોટિસો આપી છે, જેથી કાર્યકર્તાઓની લાગણી દુભાણી છે, જેના કારણે બોટાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો.
આપનો પરિચય.
જય શ્રી રામ. વનરાજસિંહ નટવરસિંહ ખેર, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બોટાદ જિલ્લા પ્રમુખ.
મનોજભાઈ, આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું વિગત?
આજે જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે ગુજરાત સરકાર દ્વારા જે મંદિરો તોડવાનો જે નોટિસો બધે પાઠવવામાં આવી છે, તે માટે એનું વિરોધ પ્રદર્શન કરવી છે કે આ નોટિસો પાછી લે અને જે હિન્દુઓના મંદિર છે તેમને તોડવાની મનાઈ જે સરકાર રહે એનો પાછી લે, એ માટે અમે આજે એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અને આખા ગુજરાતની અંદર 25,000 મંદિરો તોડવાનું ગુજરાત સરકારે જે જાહેરનામું બહાર પાડ્યું છે તે પાછું લે, એ જ અમારી માંગ છે.
આવનાર સમયની અંદર આ પાછી નહીં લેવામાં આવે તો શું કહેશો? આવનાર સમયની અંદર આ તમારી માંગ નહીં સંતોષાય તો શું કહેશો?
આવનાર સમયની અંદર અમારી માંગ નહીં સંતોષાય તો અમે શુક્રવારે કલેક્ટર આવેદનપત્ર દેવાના છે. કલેક્ટર ઓફિસે જે બોટાદની અંદર જે દેરીઓને મંદિરોમાં જે નોટિસો પાઠવી છે તેમના બધાને સાથે લઈ અને સાધુ સંતોને મોટી હાજરીમાં અમે આ શુક્રવારે આવેદનપત્ર દેવાના છીએ. અને આવેદનપત્રથી નહીં માને તો અમે કલેક્ટર ઓફિસે ધરણા પ્રદર્શન કરશું અને અમે બહોળી સંખ્યામાં આંદોલન કરશું આમાં, અને આ મંદિરોની નોટિસ પાછી જ થયેલું છું. એ માટે અમે બધા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ આજે ભેગા થયા છીએ અને આ અમારી માંગ સંતોષે એ માટે અમે સરકારને વિનંતી કરવી છે કે હજી મોડું નથી થયું અને આનો નિર્ણય ઝટ લાવે એ સરકારની અમે માંગ કરવી છે.
તો બોટાદ શહેરના દીનદયાળ ચોક વિસ્તારમાં આજે સાંજના સમયે બોટાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો હાથમાં બેનરો સાથે મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ભગવાન બચાવો, મંદિરો બચાવો, નોટિસો પાછી ખેંચોના સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
સરકાર દ્વારા તાત્કાલિક મંદિરો તોડવાનો નિર્ણય પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી હતી. જો સરકાર દ્વારા તાત્કાલિક નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો બોટાદ કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન સહિત ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી તેમ બોટાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ વનરાજસિંહ ખેરે જણાવ્યું હતું.